હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vishu ni rasoiમાં. આજે આપણે ના મિક્સર, ના જ્યુસર, ના બ્લેન્ડર વગર જ એકદમ દેશી ઘરેલું સ્ટાઇલ કેરીનો રસ બનાવીશું. કોઈ પણ જાતની ઝંઝટ વગર આ રસ એટલો ટેસ્ટી અને એટલો ઓરિજિનલ રસ બને છે કે તમે એકવાર બનાવી લેશો તો બહારનો રસ પણ ભૂલી જશો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ ઓર્ગેનિક કેરીનો રસ કેવી રીતે બનાવવો. તો અહીંયા મેં 1 કિલો જેટલી કેસર કેરી લીધી છે, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. અને કેરી એવી પસંદ કરવાની જે આ રીતના ભરાવદાર હોય અને એકદમ તાજી હોય એવી કેરીની પસંદગી કરવાની અને પાકી હોવી જોઈએ. તો અહીંયા આપણે કેસર કેરી લીધી છે અને કેરીને મેં ધોઈ લીધી છે અને લૂછી પણ લીધી છે. તો હવે આપણે આમાંથી જ રસ તૈયાર કરીશું. તો આપણે ના મિક્સર વગર કે જ્યુસર વગર આપણે રસ તૈયાર કરવાનો છે, ના કેરીની છાલ ઉતારવાની પણ કોઈ ઝંઝટ નથી. તો આપણે અહીંયા કેરીના છાલ સહિત જ આ રીતના ટુકડા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણી કેરી એટલી પાકી ગલ છે અને એટલી તાજી છે. તો હવે આ કેરીનો રસ કાઢીશું તો તમે બહારનો રસ પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે. તો અહીંયા મેં કેરીના આ રીતે ટુકડા કર્યા છે અને સાઈડમાં જે ભાગ વધે છે તેને પણ આપણે આ રીતે કાઢી લેવાનો છે અને ગોટલાના ભાગને આપણે સાઈડમાં રાખી દેવાનું છે. તો એવી જ રીતે આપણે બધી જ કેરીની આ રીતે ટુકડા કરી લેવાના છે. બહારથી તમે કેરીનો રસ લાવતા હોય તો તેમાં કેરી ઓછી હોય છે અને એમાં પપૈયાનો ભાગ વધારે હોય છે અને પ્લસ કે એમાં એસન્સ પણ વધારે હોય છે, જે આપણા શરીર માટે હાનિકારક છે. એટલે આપણે ઘરે જે એકદમ દેશી સ્ટાઇલથી જે દાદી વખતથી કરતા આવ્યા છે તે સ્ટાઇલથી આપણે આ રસ કાઢીશું. જ્યારે પહેલાં મિક્સચર કે કોઈ પણ જાતના સાધનો નહોતા ત્યારે દાદી લોકો આ રીતે રસ કાઢતા હતા, જે હું તમને આજે બતાવી રહી છે. તો મેં અહીંયા બધા જ કેરીના આ રીતે છાલ સહિત જ કટ કરી લીધા છે. હવે આપણે રસ કાઢવા માટે આ રીતની કોઈ પણ ઘરમાં ચાળણી હોય કે આ રીતની ગરણી હોય એ લઈ લેવાની છે. તો મારી પાસે આવી ગરણી છે એટલે મેં ગરણી લીધી છે. જો તમારી પાસે ના હોય તો તમે ચાળણી પર લઈ શકો છો. તો હવે આપણે એકદમ સરળતાથી રસ નીકળી જાય છે. તમે જોઈ શકો છો આ રીતે ચાળણીમાં આપણે ઘસવાનું છે તો બધો જ પલ્પ સરસ રીતે ઘસાઈ જશે ચાળણીમાં અને એકદમ ચોખ્ખો કેરીનો રસ ગળાઈ અને નીચે આવી જશે. તમે જોઈ શકો છો ખાલી આપણે આ રીતે હાથ ફેરવવાનો છે તો એકદમ સરસ રીતે આ રસ નીકળી જાય છે. આમાં આપણે કોઈ પણ જાતની કંઈ મિલાવટ નથી કરવાની, એકદમ ચોખ્ખો રસ મળશે. અને જો તમને આ રસ ગળ્યો કરવો હોય તો તમે આમાં ખાંડ થોડી એડ કરી શકો છો, પણ કેરી ગળી જ છે એટલે આપણે કોઈ પણ જાતની વસ્તુ એડ કરવાની જરૂર નથી.
તો તમે જોઈ શકો છો, આપણે હાથની મદદથી ખાલી આ રીતે ઘસવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ પીસનો આપણે રસ નીકાળી દીધો છે. એવી જ રીતે આપણે બીજો પીસ પણ લઈ અને આ રીતે રસ કાઢી દઈશું. અને જે કેરીના છોતરા હોય છે, મતલબ છે આ રીતે રૂસાવાળો ભાગ હોય છે, એ પણ અંદર નહીં જાય અને એકદમ ચોખ્ખો રસ બહાર નીકળશે. તો અહીંયા મેં એક કેરીની છાલ કાઢી લીધું. તમે જોઈ શકો છો કે આપણી છાલ એકદમ સરસ ક્લીન નીકળી છે અને આપણી ચાળણીના નીચે પણ રસ ચોટે હોય તે આપણે લઈ લેવાનો છે. હવે આપણે એ જ રીતે બીજી કેરીના ટુકડાને પણ એ જ રીતે ખમણી લેવાનું છે. આ રીતે રસ બનાવીશું તો આપણો રસ એકદમ ચોખ્ખો બનશે ઘરનો અને ખાવાની પણ મજા આવશે. બેની જગ્યાએ ચાર રોટલી ખવાશે જો તમે આ રીતે રસ બનાવી લેશો તો. તો નીચેથી આપણે આ રીતે રસ ચોટ્યો છે તેને આપણે લઈ લેવાનો છે અને આવી જ રીતે બધી કેરીમાંથી આપણે રસ નીકાળી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો કે મેં બધી જ કેરીમાંથી રસ નીકાળી દીધો છે અને એકદમ ઓછા સમયમાં અને એકદમ ઓછી મહેનત સાથે આપણે રસ તૈયાર કર્યો છે. તો અહીંયા ટોટલ 3 વાડકી જેટલો રસ થયો છે. આમાં હજી આ રસ જાડો છે, જો તમારે પતલો કરવો હોય તો તમે આમાં દૂધ પણ એડ કરી શકો છો, પણ આ રીતનો રસ પીવાની કંઈક અલગ જ મજા છે, એટલે આપણે આમાં કંઈ પણ એડ નહીં કરીએ. જો તમને ખાંડ એડ કરવી હોય તો તમે અહીંયા ખાંડ પણ એડ કરી શકો છો. તો જોતાં જ પીવાનું મન થઈ જાય એવો આપણો ટેસ્ટી દેશી અને ઓરિજિનલ રસની રેસીપી તૈયાર છે. તો હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરીશું. તો આ રસને તમે બાળકોને ખવડાવશો તો બેની જગ્યાએ 4 રોટલી ખાશે અને બાળક 2થી 3 વાડકી પીશે તો પણ બાળકને કંઈ નહીં થાય. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે ઓર્ગેનિક રસ ઘરે જરૂરથી બનાવો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરી દેજો. મારી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો આવીને આવી નવી રેસીપી સાથે મળીશું ફરી.